વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે નરેન્દ્ર મોદી વિચાર મંચ દ્વારા ઉજવણી કરવામાં આવી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસ નિમિત્તે નરેન્દ્ર મોદી વિચાર મંચ દ્વારા દેશભરમાં ઉજવણી કરવામાં આવી હતી, જેમાં આજરોજ સર્કિટ હાઉસ ખાતે નરેન્દ્ર મોદી વિચાર મંચના રાષ્ટ્રીય સચિવ વિજય ચૌહાણ દ્વારા કાર્યકર્તાઓ અને પદાધિકારીઓ તથા હોદ્દેદારોને સંકલ્પ લેવડાવવામાં આવ્યા હતા. નરેન્દ્ર મોદી વિચાર મંચ દ્વારા મધ્ય ગુજરાતના આણંદ, છોટાઉદેપુર, વાઘોડિયા, વડોદરા, નડિયાદના કાર્યકર્તાઓ અને હોદ્દેદારો ઉપસ્થિત રહીને વડાપ્રધાનના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. સાથે જ હિન્દુ ધર્મના પવિત્ર તુલસી માતાના છોડને સાથે રાખીને સંકલ્પ લીધા હતા કે વડાપ્રધાનનું જે સપનું છે મેક ઇન ઇન્ડિયા તથા તેમની વિચારધારાના છે તે લોકો સુધી પહોંચાડીશું અને લોકોને માહિતગાર કરીશું અને આગળ વડાપ્રધાનને કઈ રીતે સપોર્ટ કરીને તેમને કામ આપવું તે બાબતે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં નરેન્દ્ર મોદી વિચાર મંચના રાષ્ટ્રીય સચિવ વિજયભાઈ ચૌહાણ તથા પ્રદેશ મહિલા પ્રમુખ સુનિલબેન જાની, ગુજરાત પ્રદેશ અધ્યક્ષ ચેહરભાઈ દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા.
આજના દિન મતલબ કે મોદી સાહેબની જન્મતિથિ હોય અને મંચ પરિવાર તરફથી એક વિશેષ ગિફ્ટ એની સાથે કે એવી રીતે આપી શું શકીએ મોદી સાહેબને? તો પ્રધાનમંત્રી છે તો એમને શું આપી શકીએ? તો માણસ પાસે સૌથી કિંમતી અને સૌથી મૂલ્યવાન એનો સમય છે અને એના વચન છે. તો આજે અમે એક નવી પહેલ કરી છે કે મોદી સાહેબની બર્થડે છે, એમનો જન્મદિવસ છે, તો અમે આજે આખા તાલુકા જિલ્લામાંથી જે પદાધિકારી છે, જે મંત્રી છે, સહમંત્રી છે, પ્રમુખ છે, આ પદાધિકારી છે, એ પદાધિકારીની આજે એક બેઠક બોલાવી છે અને દરેક પદાધિકારી પોતાની જાતે એક સંકલ્પ લેશે કે મોદી સાહેબને આવનારા સમયની અંદર જે મોદી સાહેબે જે વિચારધારા મોકલી છે, જે મોદી સાહેબની યોજનાઓ છે, જે મોદી સાહેબની મેક ઇન ઇન્ડિયાના પ્રોજેક્ટ છે, એને કેવી રીતે લઈ જશે અને લઈ જવા માટે મોદી સાહેબને એક વચન આપશે કે હું એક વર્ષ દરમિયાન આ પ્રકારે હું મારું કાર્ય સમર્પિત કરીશ આપને આપના વિચારો પહોંચાડીને. અને આનો રેકોર્ડ અમે હેડક્વાર્ટરમાં રાખીશું અને આખા વર્ષ દરમિયાન એ જે પણ કાર્ય કરે છે એના પીક અને વીડિયો રાખી અને એક બંચ બનાવી અને અમે હેડક્વાર્ટર દિલ્હી અને મોકલીશું.
સર, આજના બેઠકમાં કેટલા જિલ્લા તાલુકા લોકોએ ભાગ લીધો?
હા, આજના બેઠકની અંદર વાઘોડિયા, વડોદરા અને આણંદ બોરસદના જે કાર્યકરો છે, એના જે પ્રતિનિધિઓ છે, એ લોકો સાથે આજે અમે ભેગા થયા છીએ અને એ બેઠકની અંદર દરેક વ્યક્તિ હાથમાં હિન્દુ ધર્મના પવિત્ર એવું કહેવાય કે તુલસી માતાને સાથે રાખી અને વચનબદ્ધ થઈ અને કસમ લઈ અને આગળ જે મોદી સાહેબના વિચાર છે, મોદી સાહેબની યોજનાઓ છે, મોદી સાહેબની જે વિચારધારા છે એને લઈ જવા માટે પોતપોતાની રીતે દરેક વ્યક્તિ એક અલગથી અને પોતાની રીતે વચનબદ્ધ થઈ અને એક વચન આપશે.
વડાપ્રધાનશ્રી દ્વારા આપણા દેશને હિન્દુ રાષ્ટ્ર જાહેર કરવા માટે વિચારણા ચાલી રહી છે, કઈ નજરથી?
જો ભારત વર્ષ હિન્દુઓનું જ છે. કોઈક વિચારધારા ક્યાંક દિમાગમાં એવું ઘુસાડી દીધું હતું કે આ હિન્દુઓનું નથી. તો જ્યારે ભારત દેશની અંદર ગુજરાતનો સિંહ જ્યારે છે અને તમામ હિન્દુઓના હૃદય સમ્રાટ છે, તો હિન્દુ રાષ્ટ્ર ભારતનું પોતાના હિન્દુઓનો હક છે. એમાં કોઈ વિચારધારા કે જોવાની કોઈ જરૂરત નથી. અમારું ઘર છે તો એ અમારું ઘર જ છે, તમામ હિન્દુઓ માટેનું છે. અને જેને તકલીફ હોય હિન્દુઓથી તો એ જતા રહે, જવાના ભાડા ના હોય તો અમે આપી દઈશું, અમને ક્યાં તકલીફ છે? હિન્દુ ભારતનો એકમાત્ર છેલ્લો સ્થાન છે અને બાપ દાદાઓની જ્યાં અહીંયા આગળ અમારા લોહી વેરડાના છે આ ભૂમિ માટે અને આ ભૂમિમાં સન્માન માટે, અને જરૂર પડશે તો મોદી સાહેબ સાથે માત્ર ભારતીય જનતા પાર્ટી હશે the best. અને અમે એમને આભાર માનીએ છીએ કે એક સારો હીરો ઉપર સુધી લઈ ગયા. પણ મોદી સાહેબ એકલા નથી, મોદી સાહેબ સાથે એક બહુ જ મોટો વર્ગ છે જે પોતાનું, જેને કોઈ પેકેજની કે કોઈ સત્તાની જરૂર નથી, એ માત્ર ને માત્ર એક મોટો સિંહ છે અને સિંહની સાથે રહેવાનું અમને ગૌરવ છે અને જરૂર પડશે તો માથું આપી દેવાનું પણ અમને એનું ગૌરવ છે એક સિંહ સાથે. તો હિન્દુનો દેશ છે તો હિન્દુ જ છે, એને અલગ નજરથી જોવાની કોઈ જરૂરત નથી.